નમસ્કાર મિત્રો, ત્રણ ત્રણ વર્ષથી પડેલા આ કાળમાં દુકાળમાં મારી મોમાઈ કેવી રીતે એકાવન હજારની નાતને જમાડે છે, તો મિત્રો સરસ મજાનો મા મોમાઈએ પૂરેલો ઇતિહાસ છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, મૂળી પરગણાથી થોડેક દૂર આવેલું એક રણ છે અને તેમાં આભલી નામનું ગામ છે અને ત્યાં મારી ભગવતી મોમાઈના અમર બેસણા છે. તો મિત્રો, આ ત્યાંની બનેલી ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. અને મિત્રો, આ નાનકડા આભલી ગામમાં એક દીતમાલ રહે છે અને આ દીતમાલના પોકારની દેવી રણની દેવીમાં મોમાઈ છે. અને માં મોમાઈ એકવાર દીતમાલને કહે છે કે અરે દીકરા, મારે જમવું છે તો તું મને જમાડ. અને હવે આખા પરગણામાં સાડા ત્રણ વર્ષનો દુકાળ ચાલી રહ્યો છે. અને ત્યારે દીતમાલ માતાજી પાસે જઈને કહે છે કે માડી, તારે અત્યારે જમવું છે અને અત્યારે માણસો પાસે ખાવા મુઠ્ઠી જાર નથી અને ત્રણ ત્રણ વર્ષથી દુકાળ ભરડો લઈ રહ્યો છે, તો માડી હું તને કેવી રીતે જમાડું અને અત્યારે માડી મારાથી જમાડી શકાય એમ નથી. અને ત્યારે માતાજી કહે છે કે આખા ગુજરાતમાં જેટલી તારી નાતના માણસો હોય ને તે બધાને ભેગા કર અને મારા એકસો ને એકાવન ડાકલા વગાડ અને મારા ભુવાઓને બોલાવ અને મારા નવરંગા માંડવાનું આયોજન કર અને જમવાનું રાખ અને મને જમાડ દીકરા. અને ત્યારે એકાવન હજારના નાતના માણસોને જમાડવા માટે આભલી ગામમાં દીતમાલ બોલાવે છે અને દીતમાલના ઘરમાં તો ખાવા મુઠ્ઠી જાર પણ નથી. અને દીતમાલ હવે મૂંઝાણો કે મારા ઘરમાં મારું પોતાનું પેટ ભરાય ને એટલું પણ અન્ન નથી, તો હું આ નાતને કેમ જમાડીશ? અને ત્યારે માં ભગવતી મોમાઈ કહે છે કે અરે દીતમાલ, તું મૂંઝાતો નહીં અને ખમ્મા કરી અને જો આખી નાતને ના જમાડું ને તો મારું નામ પણ રણની દેવી મોમાઈ નહીં. અને પછી તો માતાજીનો માંડવો નાખ્યો અને ભુવાઓ આવ્યા અને ડાક ડમર વગડાવ્યા અને એકસો ને એકાવન ડાકલા વાગે છે. ત્યારે નાતના બધા માણસો આ દીતમાલની મસ્કરી કરે છે કે આ દીતમાલને ઘરમાં ખાવા તો એકે દાણો નથી અને આજે એકાવન હજારની નાત બોલાવી છે, તો આ તે કેવી રીતે બધાને જમાડશે? અને બધા તો આ દીતમાલની સામું જોઈ જોઈને હસી રહ્યા છે. પણ એવામાં બન્યું એવું કે માંડવો વધાવ્યો છે અને સાસર પૂરવાનો સમય થયો છે, માટે બધા જ ભુવાઓ ગામના પાદરે જાય છે. ત્યારે દીતમાલ ઘરે હાથમાં દોરડું લીધું છે, કેમ કે દીતમાલને હવે એમ છે કે મારી માતા તો મને ગાડા ભરીને ઘઉં લાવવાની હતી અને એકાવન હજાર માણસોને મારે જમાડવાનું હતું, પણ હવે તો મારે શું જમાડવું અને મારી પાસે તો કાંઈ છે જ નહીં. અને મારી દેવી મને કહેતી હતી કે તું ચિંતા કરતો નહીં, પણ આ બપોરનું ટાણું થઈ ગયું છે અને જો મારી દેવી જમાડવા નહીં આવે ને તો આજે તો મારે મરવાનો દિવસ આવશે.
અને આવું વિચારી અને દીતમાલ તો ત્યાંથી ઘરેથી નીકળી ગયો અને હાથમાં દોરડું છે અને ચાલતો ચાલતો ગામના પાદરે જાય છે અને ત્યાં બરોબર એકદમ સુમસામ જગ્યા છે. અને દીતમાલ ચાલતો ચાલતો બરોબર એક સૂકા રાયણના ઝાડ નીચે આવે છે અને ત્યાં કૂવાનો કાંઠો હોય છે અને આ કૂવાના કાંઠે સૂકા રાયણના ઝાડની ડાળે દોરડું બાંધી અને ગળે ફાંસો ખાવાનો વિચાર કરે છે. કેમ કે ગામના પાદરમાં નજર કરીને જોયું ને તો ક્યાંય દેવી દેખાતી નથી. અને હવે દીતમાલને એમ થાય છે કે હું મારું આ મોઢું ગામને કેવી રીતે બતાવીશ, એમ વિચારી અને ગળે ફાંસો ખાવા માટે દોરડાનો ગાળિયો ગળામાં નાખ્યો. ત્યાં તો માતાજી કૂવાના કાંઠે એક સોળ વર્ષની સુંદરી થઈ અને ઊભા રહી ગયા અને માતાજી બોલ્યા કે અરે દીતમાલ બેટા, બસ કર, તને મારા ઉપર ભરોસો ના રહ્યો દીકરા, અને તારી માતા હું રણેશી બોલું છું. દીતમાલ બોલ્યો કે માડી, ભરોસો કેવી રીતે રહે? તું કહેતી હતી કે તારી નાતને હું જમાડીશ, તો હવે માં જમાડો, તમે શું જમાડશો? અને હવે તો બપોરનો સમય થવા આવ્યો છે અને ગાડાય નથી આવ્યા અને ક્યાંય રોટલાય નથી આવ્યા અને હવે શું રાંધવું, અને રાંધવાનો સમય પણ વધ્યો નથી. ત્યાં તો માતાજી કહે છે કે અરે દીતમાલ, સાડા ત્રણ વર્ષનો કાળમો દુકાળ પડ્યો છે અને તારા તળાવમાં ક્યાં પાણી છે કે પછી તારા ગામના કૂવામાં ક્યાં પાણી છે? ત્યારે દીતમાલ કહે છે કે ના માડી, ક્યાંય પાણી નથી. ત્યારે માતાજી કહે છે કે એકાવન હજારને જમાડવા માટે તારી પાસે પાણી નથી ને, તો નાખ કૂવામાં નજર, અને હમણાં તને કૂવામાં પાણા દેખાતા હતા, પણ આમ જો તું નજર કર અને પાણા દેખાતા હતા એની જગ્યાએ કૂવામાં છલોછલ ભરેલું પાણી દેખાતું કરી દઉં ને તો એમ માનજે કે તારા બાપની દેવી રણેશીએ આ પાણી પહોંચાડ્યું છે. અને પછી તો આમ દીતમાલે જેવી કૂવામાં નજર નાખીને ત્યાં તો કૂવામાં પાણી જ પાણી છે. અને પછી જ્યારે ઉપર રાયણના ઠૂઠા ઉપર નજર કરીને ત્યાં તો સૂકા રાયણમાં લીલા પાંદડા ફૂટ્યા છે. અને હવે તો દીતમાલને મા ઉપર વિશ્વાસ આવ્યો કે મારી માડી હવે મારી નાતને જરૂર જમાડશે, પણ કે માડી તું નાતને શું જમાડીશ? અને ત્યારે માતાજી કહે છે કે હું કહું ને ત્યાં મારી સાથે આવ. અને પછી તો સાંઢણીએ સવાર થઈ અને માતાજી આગળ ચાલ્યા અને દીતમાલ પાછળ જાય છે કે હું તને થોરની વાડીએ લઈ જાઉં છું અને ચાલ મારી સાથે, અને આમ એકાવન હજારની નાતને પણ આ થોરની વાડીમાં તું લેતો આવ. અને ત્યારે દીતમાલ કહે છે કે પણ માડી શું કામ? ત્યારે માતાજી બોલ્યા કે તારી નાતને થોરના ડીંડા જમાડીશ અને તેમને ખવડાવીશ. કે બસ માડી, થોરના ડીંડલા જ તું ખવડાવીશ, બીજું કાંઈ નહીં ખવડાવે? કે પણ દીકરા તું ચાલ તો ખરો. અને પછી તો આમ એકાવન હજારની નાતને લઈ અને દીતમાલ ત્યાં થોરની વાડીએ આવે છે. અને હવે મા કહે છે કે દીતમાલ, તારી નાતને કહી દે કે પછેડીઓ પાથરી અને જમવા માટે બેસી જાય અને તું મારી સાથે આવ અને મારી ખાંડુડી છરી અને કટારને લઈ અને મારી પછેડીનો ખોળો વાળ અને વેત વેતના થોરના ડીંડલા વીણી અને તારી નાતને એક એક પીરસી નાખ. કે ભલે માડી, તું કહે એમ કરું છું. અને પછી તો નાતને બેસાડી જમવા અને પછેડી પાથરી અને પછી તો એક એક થોરનો ડીંડલો તેમની પછેડીમાં દીતમાલે મૂક્યો અને પછી તો દીતમાલના શરીરમાં માતાજી પ્રવેશ કરે છે અને હાકોટો કરીને ધૂણવા આવે છે અને નાતને કહે છે કે હે મારી નાત, હું દીતમાલની માતા બોલું છું. કે બોલો માડી. કે મારા દીતમાલને મારો માંડવો નાખ્યો છે અને આજે એકાવન હજારની નાતના માણસોને હું જમાડવા આવી છું અને હું દેવી તમને જમાડવા માંગુ છું, તો બોલો તમારે શું જમવું છે? અને ત્યારે બધા બોલ્યા કે માડી, સવાશેર ચોખ્ખા ઘીની સુખડી જમવી છે. ત્યારે માતાજી કહે છે કે તો બધા પોતપોતાની આંખો બંધ કરી દો અને હું ખમા બોલું ને ત્યારે આંખો ખોલજો. અને આમ કહી અને દીતમાલની માતાએ બધાને આંખો બંધ કરાવી અને થોરનો એક એક ડીંડલો મૂક્યો છે અને જ્યાં આંખ બંધ કરી ત્યાં તો માતાજી દીતમાલના ખોડીએ ખમા ખમા બોલ્યા. અને પછી તો નાતના માણસોએ આંખો ખોલી અને જ્યારે નીચે પછેડીમાં જોયું ને તો થોરના ડીંડાને બદલે સવાશેર સુખડીના ઢેફા થઈ ગયા. અને ત્યારે ત્યાં રણની દેવી મારી મોમાઈ ત્યાં આવીને ઊભી હતી અને એકાવન હજારની નાતને મારી મોમાઈ ત્યાં થોરની જગ્યાએ ત્યાં ચોખા ઘીની સુખડી જમાડે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ભગવતી મોમાઈના. તો મિત્રો, જેને ગમે તેવી મુશ્કેલી પડે ને તો પણ માતાજીનો પાલવ છોડે નહીં અને ભક્તિમાં અડગ રહે ને તેવા ભક્તોને માતાજી સદાય સહાય કરવા માટે તત્પર હાજર રહે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મોમાઈમાના.